રાજ્ય કક્ષાએ શેઠ વી ડી હાઈસ્કૂલ ભુજની બેવડી સિદ્ધિ. ભારત વિકાસ પરિષદ સૌરાષ્ટ્ર કચ્છ ઝોન દ્વારા મોરબી મુકામે આયોજિત રાજ્ય કક્ષાની સમૂહ જ્ઞાન સ્પર્ધામાં શેઠ વી ડી હાઈસ્કૂલ ભુજે દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કર્યું હતું. બારોટ નિલેશ તીર્થગીરી ગોસ્વામી, નવદીપ વૈષ્ણવ, ઉદીશ વોરા, શૌર્ય પુરોહિત, જન્ય પટણી તેમજ મસાવીર મારવાડાએ સંસ્કૃત ગીત મૃદપી ચ ચંદનમનું સમૂહ જ્ઞાન કર્યું હતું તથા પિનાક શાહ, વિશાલ ગઢવી, હસમન ઝાલા વાજિંત્ર સહાયક તથા પ્રશિક્ષણ હિરવાબેન ધોળકિયા અને માર્ગદર્શક પરાગભાઈ ઠક્કર રહ્યા હતા. સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત તથા રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે દેવગઢ બારિયા, દાહોદ જિલ્લાના મુકામે આયોજિત 68મી અખિલ ભારતીય શાળાકીય રમોત્સવની રાજ્યકક્ષાની અંડર 19 કુસ્તી સ્પર્ધામાં શેઠ વી ડી હાઈસ્કૂલ ભુજના ગોસ્વામી આર્યનપુરી સોનુપુરીએ પ્રશિક્ષણ ડોક્ટર પી બી ગોહિલના માર્ગદર્શન હેઠળ દ્વિતીય ક્રમાંક મેળવી સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યું હતું. શાળા તેમજ ટ્રસ્ટ પરિવારનું નામ રોશન કરવા બદલ ટ્રસ્ટના કાયમી સભ્ય દિનેશભાઈ ઠક્કર, પ્રમુખ ડોક્ટર મુકેશ ચંદે તથા હાઈસ્કૂલના આચાર્ય બ્રિજેશભાઈ ઠક્કરે તથા સમગ્ર ટ્રસ્ટ અને શાળા પરિવારે તમામ વિજેતા વિદ્યાર્થીઓની આ સિદ્ધિને બિરદાવી હતી તેમજ વિદ્યાર્થીઓ તથા પ્રશિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા. રાજ્ય કક્ષાએ શાળાની આ બેવડી સિદ્ધિ બદલ જિલ્લાના શૈક્ષણિક વડા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજયભાઈ પરમાર સાહેબે સમગ્ર શાળા પરિવારને અભિનંદન પાઠવ્યા હતા.